અંકલેશ્વર ખાતે ગણેશા એક્રેલિક પેઇન્ટિંગ વર્કશોપ- 2025 યોજાયો હતો. ભરૂચ જિલ્લા શિક્ષક સંઘ તથા કેમલ કંપની દ્વારા આયોજિત ગણેશા એક્રેલિક પેઇન્ટિંગ વર્કશોપ- 2025નું આયોજન એસવીએમ સ્કૂલ ખાતે કરાયું હતું. અંકલેશ્વરના અને વાલિયા તાલુકાની નામાંકિત 8 શાળાઓમાંથી 262 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
અંકલેશ્વર અને વાલિયા તાલુકાની નામાંકિત 8 શાળાઓમાંથી 262 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ભરૂચ જિલ્લા શિક્ષક સંઘ તથા કેમલ કંપની દ્વારા આયોજિત ગણેશા એક્રેલિક પેઇન્ટ વર્કશોપ 2025નું આયોજન એસવીએમ સ્કૂલ, દીવા રોડ, અંકલેશ્વર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મહેમાન તરીકે અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ પંચાલ, એસવીએમ ગુજરાતી માધ્યમ સ્કૂલના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા, એસવીએમ સ્કૂલના આચાર્ય મીનાક્ષીબેન ભારદ્વાજ અને કેમલ કંપનીના તરુણભાઈ ચોટલિયા, ભરતભાઈ શાહ તથા ભરૂચ જિલ્લા શિક્ષક સંઘના અધ્યક્ષ મહેશભાઈ વસાવા, પ્રમુખ પરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિનાબેન શેઠ દ્વારા કરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવ નિમિત્તે અંકલેશ્વર અને વાલિયા તાલુકાની નામાંકિત 8 શાળાઓમાંથી 262 વિદ્યાર્થીઓએ ભેગા મળીને ગણેશજીની આકર્ષક ચિત્રકૃતિઓ કેનવાસ ઉપર કંડારી અને પોતાની આંતરિક શક્તિઓને બહાર લાવ્યા હતા. ભરૂચ જિલ્લા શિક્ષક સંઘના અધ્યક્ષ મહેશભાઈ વસાવાએ વિદ્યાર્થી મિત્રોને ગણેશજીના ચિત્રોનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપીને વિદ્યાર્થીઓને કેનવાસ પ્રિન્ટિંગ માટે માહિતગાર કર્યા અને અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના સહયોગથી સમગ્ર કાર્યક્રમ સફળ રહ્યો. ભરૂચ જિલ્લા શિક્ષક સંઘના ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ, પ્રદીપભાઈ દોશી, મંત્રી વિપુલભાઈ પટેલ, ખજાનચી લલિતભાઈ પટેલ તથા સંઘના તમામ હોદ્દેદારો આ કાર્યક્રમમાં સહભાગી થનાર દરેકનો ખૂબ ખૂબ આભાર માને છે.